હેલો, જય માતાજી મિત્રો. 12:30 થઈ ગયા છે અને અભી હાલ ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, ચા બી પીધી લીધું છે. હવે બેસવાનું જમવા, તો જઈએ જમવા અને પછી જવાનું છે ટ્યુશન 1:30 વાગે. અત્યારે તો કાલ રાત્રે ઊંઘતા 2 વાગી ગયા હતા, એટલે સવારે અભી હાલ જ ઉઠ્યો. તો હવે ખાઈ લઉં, તૈયાર થઈ જાઉં ટ્યુશન જવા માટે. ટીંડોળા બટેકાનું શાક અને રોટલી ગરમ ગરમ, તો ખાઈ લઉં ફટાફટ, પછી મળું તમને. તૈયાર થઈ ગયો છું, ટ્યુશન જઉં છું હવે. તો ગાઈસ, ટ્યુશનથી આવી ગયો છું અને ભાઈ ઉપર આવ્યો તો મતલબ બીજે માળ, અને મારી જોડે થોડા ઘણા જબ્બા પડ્યા છે, એને ટ્રાય કરીને પહેરીને જોઈ લઈએ. કશું કરવાનું હોય, ટૂંકો કરાવવાનો હોય, ફિટિંગ કરાવવાનું હોય તો એનું ખબર પડે. બાકી થઈ રહેતા હોય કમ્પ્લીટ તો ભાઈ પહેરી જ લેવાના, બરાબર. પણ આ તો એન ટાઈમે પહેરવા કાઢીને ત્યારે ખબર પડે, એના કરતાં અત્યારથી પહેરીને ચેક કરી લેવા સારા. તો કરીએ ચેક. મારી આ ત્રણ જબ્બા છે, એક આ બ્લુ છે, આ તો વ્હાઈટ તો બીજો છે, એક આ લીલો છે, બરાબર. આ બી લેંગો છે અને એક આ થર્ડ આ છે. તો ચેક કરવાના છે ત્રણ જબ્બા, 1, 2, 3. તો કરીએ ચેક. ટ્રાન્ઝેક્શન વિડીયો બનવાનો છે અને આનું હું રીલ ઉતારીને મૂકવાનો છું ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામમાં પણ જઈને ફોલો કરી દે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આવી જશે અને અહીંયા બી નામ હું મૂકી દઈશ, તો ફોલો કરી દેજો. તો ગાઈસ, જબ્બો ફેરી લીધો છે અને એનો હું તમને બતાવું કાચમાં કેવું લાગે છે. જબ્બો તો આવો લાગે છે ભાઈ, જોઈ લો. સેટ ટૂંકો થઈ ગયો પણ ચાલે. પ્રિન્ટેડ જબ્બો છે, મજબૂત મસ્ત પ્રિન્ટ છે આની, બરોબર. ઓકે, વાંધો આવે એવો નહીં. એની જોડે છે અરે ભાઈ દુપટ્ટો. આ ભાઈ દુપટ્ટો મારા મમ્મીનો છે, કોમેન્ટ કરતા નહીં, ઓકે. લાગે બાકી જોરદાર. આ એક જબ્બો તો કન્ફર્મ થઈ ગયો, હવે ટ્રાય કરવાનો છે બીજો જબ્બો, તો જલ્દીથી કરીએ બીજો જબ્બો ટ્રાય.
તો ગાઈસ, બીજો કલરનો જબ્બો આ છે, જે મને થોડો ઓછો ગમ્યો છે. ફિટિંગ વિટિંગ કમ્પ્લીટ આવી ગયું છે, કમ્પ્લીટ માપો માપ છે, બરાબર. જબ્બો કમ્પ્લીટ છે બધી સાઈડથી. પણ આની પહેલાં જે પહેર્યો હતો એ આનાથી સારો લાગતો હતો, એટલે એ ફિક્સ છે. આનું હજી જોઈએ નવરાત્રિમાં પહેરાય કે નહીં પહેરાતો. અને હવે સ્ટાર્ટ કરીએ ત્રીજા જબ્બા ઉપર જવા માટે. તો ગાઈસ, ત્રીજો જબ્બો છે આ રહ્યો. આ બી મસ્ત થઈ ગયો છે. આ તો જો કે મેં હમણાં વચમાં રક્ષાબંધનમાં બી પહેર્યો હતો અને એની વચ્ચે હતું અમારે ફંક્શન, એમાં બી પહેર્યો હતો. એટલે આ તો અવારનવાર હું પહેરતો જઉં છું. ઓલા બે હું પહેરતો નથી, એ ચેક કરવાના હતા. આ તો હજી હમણાં જ પહેર્યો હતો થોડો ટાઈમ પહેલાં, પણ ચેક કરી લેવું સારું. બેસ્ટ છે જબ્બો અને કમ્પ્લીટ ફિટિંગ સાથે રેડી છે. આ બી કન્ફર્મ છે નવરાત્રિમાં પહેરવા માટે. હવે વાત થાય સહી કે નવરાત્રિમાં કયા નોરતે કયો જબ્બો પહેરવાનું, એ તો હવે અમે બધા ભાઈબંધો જે થીમ રાખીએ એના ઉપર રહેવાનું છે. પરંતુ આજે છે નવરાત્રિનો ત્રીજો દિવસ, પણ ત્રીજા દિવસે આમ થોડુંક બહુ ઓછું ગરબા ગાવા જોવા મળતું હોય છે, એટલે આજે તો સાદા જ કપડાં પહેરીને જવાના થવાના છે. બાકી જોઈએ પાંચમા નોરતા ભાઈ આપણે નવા જ કપડાં પહેરવાના છે. જો કે જે હું ઘરમાં પહેરું છું એ બી નવા જ કપડાં છે, જે હમણાં જ લીધેલા, તો બી ઓકે. પહેલાં આપણે જે કપડાં પહેર્યા હતા ભાઈ એ જ પહેરી લેવાના છે, બરાબર. આ ચપ્પા ઉપ્પા કાઢીને વારીને મૂકી દેવાના, 4 દિવસ પછી પહેરવાના થશે, ત્યારે ફરીથી કાઢીને ઇસ્ત્રી કરી મસ્ત પહેરવાના, ત્યાં સુધી મૂકી દેવાના પાછા. હવે સમય થઈ ગયો આરતીનો. આરતી કરી લઈએ. પ્રગટાઈ ગઈ.
જય માતાજી મિત્રો, તો આજે નવરાત્રીનો ત્રીજો દિવસ, આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો અમે જઈએ છીએ આરતીમાં.
આ જઈએ, ચલો આરતીમાં.
આ છે જૈનમ અને હું છું મીર. તો મળીએ આરતીમાં.
ચાલુ થશે.
ક્લિપો તો બધી આવી જશે લે, બે ઝૂમ કર.
ગાડીઓ ગોઠવાઈ રહી છે, કોઈ વાહન અવર જવર ના કરે એટલા માટે.
નાસ્તામાં છે ભાઈ પફ, નાસ્તામાં છે ભાઈ પફ.
જો આજે નાસ્તામાં પફ.
તો ગરબા કરીને આવી ગયા છીએ અને હવે ભાઈ રાતના 1 વાગ્યા, 1:30 જેવું થયું છે. હવે કરવાની છે ભાઈ એડિટિંગ, કેમ કે કાલે વિડીયો આવશે, આવી ગયો, એની એડિટિંગ કરીશું. ગરબા આજે ફૂલ મસ્તી ગાતા, ફૂલ એનર્જી સાથે ગાતા અને બીજા બે શોર્ટ્સ માટે વિડીયો બનાવ્યા છે, એની બી એડિટિંગ કરવાની છે. તો કાલે આવશે બહુ બધું, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને ઇન્સ્ટાગ્રામને ફોલો ના કરતા હોય તો ફોલો કરી દેજો. જય શ્રી રામ, જય માતાજી, ગુડ બાય, જય હિન્દ, જય ભારત.